નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આજના જે મહત્ત્વના એક વિડીયોમાં કહી શકાય કે સરકારી કર્મચારી જે પેન્શન ધારકો છે, જે પેન્શનમાં મહત્ત્વનો બદલાવ કરવામાં આવ્યો છે. મિત્રો, આજ તારીખ ચૌદ આઠ બે ચોવીસથી જે જે પેન્શન પેન્શન પેન્શનના પેન્શનમાં મોટો જે બદલાવ, પેન્શનના વધારો થઈ શકે છે કે ઘટાડો, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો, વરિષ્ઠ કર્મચારી, વરિષ્ઠ પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે, પગારમાં વધારો આવે, ઘટાડો આવે અને કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂઆત કરું છું, તો વીડિયો સુધી બને રહેજો. તો મિત્રો, ઓઆરઓપી થ્રી હેઠળ પેન્શનના પેન્શનમાં સંભવિત વધારો થઈ શકે છે. નવા પેન્શન ટેબલ મુજબ કોન્સ્ટેબલથી લઈને સુબેદાર સુધી તમામ રેન્કમાં પેન્શન વધારો થવાનો અંદાજ છે. આ પગલું ઓઆરઓપી એક અને ઓઆરઓપી બેની વિસંગતતાઓ દૂર કરે છે, જેને પેન્શન નાણાકીય સ્થિરતા અને મનોબળ વધારો થશે. સશસ્ત્ર દળોના પેન્શન માટે એક મોટા સમાચાર આવે છે. Control General of Defence Accounts સીજીડીએ ORP થ્રીના one rank one pension હેઠળ પેન્શનમાં નવું ટેબલ બહાર પાડ્યું છે. ના કોષ્ટકમાં પેન્શનના પેન્શન નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. ઓઆરપી હેઠળનો આ અગાઉનો વધારો વધારોને અગાઉની ઓઆરપી યોજના જોવા મળતી વિસંગતતાઓ દૂર કરવાનો પ્રયાસ કરે છે અને લાખો પેન્શન ધારકો નાણાકીય રાહત પૂરી પાડવાની અપેક્ષા છે. ત્યારબાદ મિત્રો, One Rank One Pension O R P હેઠળ પેન્શન સુધારા લાંબા સમયથી માગણી કરવામાં આવી રહી છે. હવે ઓઆરપી થ્રી હેઠળ પેન્શન નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. તાજેતરમાં જાહેર કરાયેલા સંભવિત પેન્શન ટેબલ મુજબ પેન્શન ધારકો ઓઆરપી થ્રીમાં મોટી રાહત મળી શકે છે અને આ ટેબલ અત્યારે સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર ચર્ચાનો વિષય છે. એવું એવું માનવામાં આવે છે કે સરકાર ટૂંક સમયમાં તેનો અમલ પણ કરી શકે છે. ઓઆરપી પેન્શન ટેબલમાં તમામ રેન્કના પેન્શન માટે પેન્શન વધારવાની વાત, ઉદાહરણ તરીકે કોન્સ્ટેબલ ઓઆરપી બે હેઠળ અઢાર હજાર આઠસો સાતનું પેન્શન હવે ઓઆરપી થ્રી વધીને વીસ હજાર ચારસો પચાસ થઈ શકે છે. નાયકમાં જેમનું પેન્શન ઓઆરપી થ્રીમાં વીસ હજાર છે તે વધીને હવે ઓઆરપી થ્રીમાં બાવીસ હજાર થઈ શકે છે. અને હવાલદારમાં ઓઆરપી થ્રીનું એકવીસ હજાર સાતસો બોતેર બ્યાસીનું પેન્શન ઓઆરપી થ્રીમાં ત્રેવીસ હજાર ચારસો પંચોતેર રૂપિયા બની શકે છે. આમ દરેક રેન્કમાં પેન્શનમાં વધારાનો અંદાજ લગાવવામાં આવ્યો છે, જેને પેન્શનધારકો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. ઓઆરપી વન અને ઓઆરપી ટુ વચ્ચેની વિસંગતતાઓ નિરાકરણ. આ વખતે પેન્શન ટેબલમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ઓઆરપી વન અને ટુ ટેબ દરમિયાન ઊભી થયેલી વિસંગતતાઓ દૂર કરવામાં આવશે. આ વખત સરકારે સુનિશ્ચિત કર્યું છે કે પેન્શન ગણતરી સમાન રેન્ક અને સેવા વર્ષો અનુસાર કરવામાં આવે, જેથી કોઈ પેન્શન ધારકો વધુ કે ઓછું પેન્શન આપવાની સમસ્યા જ ન સામનો કરવો પડે.
નવા પેન્શન કોષ્ટકમાં બે હજાર ત્રેવીસ અને પછી સમયગાળા નિવૃત્ત થનાર પેન્શનમાં સમાન લાભ આપવા માટે સેવાની લંબાઈ પર આધારિત પેન્શન દરોની બે હજાર તેરના પાયાના વર્ષ માટે પુનઃ ગણતરી કરવામાં આવી છે અને આ સુનિશ્ચિત કરે છે કે પેન્શન કોઈ અસમાનતા નથી અને તેમાં તમામ પેન્શનોને સમાન પેન્શન મળે છે. સરકારની સંભવિત જાહેરાત છે કે આ પ્રશ્ન કે આ ટેબલ ટેબ આ પ્રશ્ન આ પેન્શનનું ટેબલ હજુ પણ કામચલાઉ છે. આ ટૂંક સમયમાં સરકાર દ્વારા લાગુ કરવામાં આવશે એવી અપેક્ષાઓ છે. આ નવા ટેબલના અમલ બાદ પેન્શન ધારકોને નાણાકીય સ્થિતિ મળશે, તેમનું જીવન ધોરણ પણ સુધરશે. અને મિત્રો, આ પેન્શન ધારકોને નવા પેન્શન ટેબલ પાસેથી ઘણી અપેક્ષાઓ છે અને સરકાર તેને લાગુ પાડશે, તેમનું મનોબળ પણ વધશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની પેન્શન બાબતે. આવીને આવી અપડેટ મેળવવા માટે આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.